દેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને છાણી પોલીસે ઝડપી પાડ્યા હતા. Vadodara શહેર વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના માર્ગદર્શન અપાયું હતું. પેટ્રોલિંગ દરમિયાન મહત્વપૂર્ણ સફળતા મળી હતી. બાતમી મળી હતી કે વ્હાઇટ કલરની એક્ટિવા ઉપર એક પુરુષ અને મહિલા દેશી દારૂ લઈ પદમલા તરફથી છાણી કેનાલ તરફ જઈ રહ્યા છે. બાતમીના આધારે પોલીસ ટીમે ફર્ટિલાઇઝર બ્રિજ પાસે સિલ્વર પ્લેટ હોટલની બાજુમાં વોચ ગોઠવી શંકાસ્પદ એક્ટિવાને કોર્ડન કરી પકડી પાડી હતી. તપાસ દરમિયાન એક્ટિવા ચાલકનું નામ સુનીલભાઈ ગણપતભાઈ તળપદા, ઉંમર 23 તથા પાછળ બેઠેલી મહિલાનું નામ કંકુબેન મનોભાઈ તળપદા, ઉંમર 24 હોવાનું જાણવા મળ્યું હતું. બંને રૂપારેલ ગામ, તાજી, આણંદના રહેવાસી હોવાનું જણાવાયું હતું. એક્ટિવાના આગળના ભાગે રહેલા કાળા કલરના બેગ તથા ડિક્કીમાં તપાસ કરતા દેશી દારૂ મળી આવ્યો હતો. કુલ 39 લીટર દેશી દારૂ કી રૂપિયા 7,800, એક્ટિવા આશરે કી રૂપિયા 50,000 તથા મોબાઈલ ફોન કી રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 62,800નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મામલે છાણી પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.